લખપતમાં આવેલ ઇનલેન્ડ મેનગ્રુવ ગુનેરી સાઇટને સીએમ ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં હેરિટેજ સાઇટ જાહેર કરવામાં આવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં કચ્છ જિલ્લાના લખપત વિસ્તારમાં આવેલ ઇનલેન્ડ મેનગ્રોવ ગુનેરી સાઇટને ગુજરાતની પ્રથમ બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ તરીકે જાહેર કરવામાં આવી છે. વિશ્વના ગણતરીના અને ભારતના એકમાત્ર એવા સ્થળોમાંનું એક, જ્યાં દરિયા કિનારાથી લગભગ પિસ્તાલીસ કિલોમીટરના અંતરે મેનગ્રુવના હરિયાળા જંગલો જોવા મળે છે. Priyakant Asra, forest officer, Dayapur forest રેન્જામ આ સ્થળ માત્ર કચ્છ માટે નહીં પરંતુ સમગ્ર ગુજરાત માટે બાયોડાયવર્સિટીનું એક સુંદર ઉદાહરણ છે.
આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ એની દરિયાકાંઠામાં ચેરના વાવેતર માટે અને ચેરના જે વૃક્ષો છે એની જાળવણી માટે ખૂબ પ્રયાસો અને એના માર્ગદર્શન નીચે નીચે કામ થયું હતું.
મેંગ્રુવ્સ છે એ વાવાઝોડું, સુનામી અટકાવતા હોય છે. વિવિધ સમુદ્રી જીવો માટે એક નર્સરી, મતલબ એમના રહેણાંકી વિસ્તાર તરીકે એમને ઉછેર અને એમના વસ્તી વધારામાં પણ મદદરૂપ થતા હોય છે.